નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે અમદાવાદમાં ફરી એકવાર ચોરીની ઘટના સામે આવી છે. તો મિત્રો, અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલી આર્યમાન બંગલો સોસાયટીમાં એક ચોંકાવનારી લૂંટની ઘટના સામે આવી છે. તો મિત્રો, ત્રણ અજાણ્યા શખ્સોએ રાત્રિના અંધારામાં 75 વર્ષીય વૃદ્ધ દંપતીને છરીની અણીએ બંધક બનાવી રૂપિયા 21.91 લાખની લૂંટ ચલાવી હતી. જી હા મિત્રો, જો કે તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, લૂંટારુઓએ જીવથી મારી નાખવાની ધમકી આપતા દંપતીને એકબીજાના માથે હાથ મુકાવી સોગંદ ખવડાવી હતી કે તેઓ આ બનાવની જાણ કોઈને કરશે નહીં. તેમણે ડાઇનિંગ રૂમની બાજુમાં આવેલી બારીનો કાચ તોડીને પ્રવેશ કર્યો હતો. જી હા મિત્રો, જો કે મળતી માહિતી પ્રમાણે લગભગ 3 કલાક સુધી ઘરમાં રહી લૂંટ ચલાવ્યા બાદ રાત્રે 2:48 વાગે દિવાલ કૂદીને ફરાર થઈ ગયા હતા. તો મિત્રો, આ તરફ લૂંટ બાદ ગભરાયેલા વૃદ્ધ દંપતીને તરત જ સિક્યુરિટી ગાર્ડને જાણ કરી સીસીટીવી ચેક કર્યા બાદ ગાર્ડે ઘટના બોડકદેવ પોલીસને જાણ કરી હતી. જો કે મિત્રો, ભરતભાઈ શાહે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તો મકાનની આસપાસના સીસીટીવી ફૂટેજ અને મોબાઈલ લોકેશનના આધારે બોડકદેવ પોલીસે ત્રણેય લૂંટારાઓની શોધ હાથ ધરી છે. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.